રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર બે માસૂમ બાળકો છે એ નામ આપવાની પ્રથાને જૂની પરંપરાના કારણે જે મોત સામે ઝઝૂમી રહ્યા હતા બંને બાળકો એક બાળકીને એક બાળક એમાંથી એક જોરાવનગરની બાળકી છે એનું મોત થયું છે અને આ મોતના જવાબદાર કોઈ પણ વ્યક્તિ હોય તો એના સામે કાયદેસર કાર્યવાહી કરનાર છીએ વિજ્ઞાન જાથા અને કાઉન્સેલિંગ પણ કરનાર છે કે નિર્દોષ બાળકો આવા હોમાઈ ન જાય બીજા બાળકોનો પણ ભોગ ન લેવાય એના માટે વિજ્ઞાન જાથા કટિબદ્ધ છે આજે આપણી જૂની પરંપરાગત માનતા કે ડામની કુપ્રથાના કારણે બાળકોએ એનો જીવ ગુમાવ્યો છે અને એક બાળકી અત્યારે મોતને ભેટી છે અને આ આ એટલે એના કસૂરવાનો એને દાખલારૂપ સજા થાય અને એની અટકાયત થાય એના માટે વિજ્ઞાન જાથા કાર્યવાહી કરનાર છે આપણે સૌ જાણીએ છીએ કે આ ડામ આપણને થા બીમારીના કારણે અને આવા અનેક અગાઉ માસૂમ બાળકોના મોત થયા છે આવા આવા બનાવનું પુનરાવર્તન ન થાય તે માટે કાર્ય છે અને એફઆઈઆર દર્જ કરવાની કાર્યવાહી ચાલુ છે અને ભવિષ્યની અંદર કોઈપણ વ્યક્તિ એવું ડામ આપવા કે જે ડામ આપનાર વ્યક્તિ પણ સાવધાન થઈ જાય તે સંબંધી વિજ્ઞાન જાથા કાર્યવાહી કરનાર ખાસ કરીને અત્યારે એવી જાણવા મળ્યું છે કે એના માતા પિતા ગંભીર રોગના રોગમાં પીડા પીડાય છે તેના કારણે વાયરસને કારણે આ બાળકીનું મોત થયું છે અને આ મોત માટે તે જ મુખ્ય કારણ માને છે પણ માતાજીની જગ્યા પર એના છાતીના ભાગે એને અગરબત્તી ફેરવી એને ડામની જ દેખાય છે ચીનો દેખાય છે આ બધી હકીકત છતાં ઢાંકવાનો પ્રયાસ છે અસહકાર જે છે એનું વલણ પણ અસહકારવાળું છે ગુસ્સાવાળું છે એટલે આ બધી હકીકત વિજ્ઞાન જાતા એનો લીધી રૂબરૂ પહેલી વખતે મુલાકાત કરી ત્યારે પણ એમનું બેહુદું વર્તન હતું એટલે એટલે ખાસ કરીને આ આપણા દેશના ભારતની લોકતંત્રની અંદર સાચી હકીકત ઉજાગર કરવાનો સૌને અધિકાર છે એટલે મીડિયા કાર્મી સાથે પણ જો બેહૂદ વર્તન થયું હોય તો તેની તે દુઃખદ બાબત છે અને આવું થવું ન જાય તે માટે પણ અમે સરકારી તંત્રને જાણ કરશું કે ભાઈ આવા આવા બનાવવાનું અટકાવવા માટે મીડિયા કર્મી કામ કરી રહ્યા છે આવા બનાવોનું પુનરાવર્તન ન થાય તે માટે પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે તેમની સાથેનું બેહદ બેહુદું વર્તન છે તેની જાત